નમસ્કાર, KTV News Gujarati સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. હવામાન નિષ્ણાત જયપ્રકાશ મહાડકે આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલી નવી સિસ્ટમ અને અન્ય મોસમી પ્રણાલીઓના કારણે 25 ઓગસ્ટથી મહિના અંત સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની પણ શક્યતા છે. માઠા પ્રભાવની શક્યતા તટીય પ્રદેશો કોંકણ, મુંબઈ, હિમાચલ અને ઉત્તરાખંડ જેવા રાજ્યોમાં પણ રહેવાની છે. જયપ્રકાશ મહાડકે પણ ચેતવણી આપી છે કે વરસાદને પગલે જલભરાવ, પૂર જેવી સ્થિતિ અથવા લેન્ડસ્લાઇડ જેવી ઘટનાઓ સર્જાઈ શકે છે. તેથી લોકોને અગાઉ સાવચેતી રાખવાની જરૂર છે.
માત્ર ભારે વર્ષા જોવા મળશે. જ્યારે 28 તારીખે મહારાષ્ટ્રના ભીતરી ભાગો, હિમાચલ અને ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે 29 ઓગસ્ટે ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ તથા તટીય પ્રમાણ થોડું ઘટીને.